નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું નર્મદની, ગુજરાતી લેખક, કવિ અને વિદ્વાન નર્મદ. તેમનું મૂળ નામ નર્મદાશંકર લાલશંકર દવે. ચોવીસ ઓગસ્ટ અઢાર અઢારસો તેત્રીસથી છવ્વીસ ફેબ્રુઆરી અઢારસો ને છ્યાસી એમનો સમયગાળો. ગુજરાતી સાહિત્યના કવિ, નિબંધકાર, આત્મકથાકાર, નાટ્ય સંવાદ લેખક, કોશકાર, પિંગળકાર, સંપાદક અને સંશોધક હતા. તેમનો જન્મ સુરતમાં થયો હતો. પાંચ વર્ષની ઉંમરે મુંબઈમાં ભુલેશ્વરની નાના મહેતાની નિશાળથી તેમનો વિદ્યારંભ થયેલો. સુરતમાં ઈચ્છા મહેતા અને ફકીર મહેતાની શાળામાં તેમણે અભ્યાસ કરેલો. ફરી મુંબઈમાં પાયધૂની પરની બાળગોવિંદ મહેતાજીની સરકારી ગુજરાતી નિશાળમાં, પછી સુરતમાં નવલશાના કોઠામાં બેસી દુર્ગારામ મહેતાની નિશાળે. અઢારસો પિસ્તાલીસમાં અંગ્રેજી શાળામાં તેઓ દાખલ થયા અને અઢારસો પચાસમાં મુંબઈની એલ્ફિન્સ્ટન ઇન્સ્ટિટ્યૂટમાં તેમનો પ્રવેશ મેળવ્યો. કોલેજનો અભ્યાસ અધૂરો મૂક્યો અને અઢારસો બાવનમાં રાંદેરની શાળામાં તેઓ શિક્ષક તરીકે જોડાયા. ત્યાંથી સુરતની શાળામાં અને ફરીને અઢારસો ચોપનમાં મુંબઈ. મિત્ર ઝવેરીલાલ ઉમિયાશંકરના સૂચનથી ફરી કોલેજ પ્રવેશ. આ ગાળામાં કવિતા પ્રત્યે તેમનું આકર્ષણ વધ્યું. વર્ગમાં શીખવાતી વુડ્સવર્થની વર્ણનની કવિતા અને એમાં નિરૂપાયેલી પ્રકૃતિનો મોટો પ્રભાવ પડ્યો. ત્રેવીસમી વર્ષગાંઠથી કાવ્યલેખનનો પ્રારંભ. કવિતા વાંચન, પિંગળ જ્ઞાન વગેરેમાં તૈયારી. સાથે સાથે એલ્ફિન્સ્ટન ઇન્સ્ટિટ્યૂટની સેન્ટ્રલ સ્કૂલમાં મદદનીશ શિક્ષક તેઓ. અઢારસો અઠ્ઠાવનમાં ઈષ્ટદેવતા કલમને ખોળે માથું મૂકી શિક્ષકની નોકરીમાંથી હંમેશ માટે ફારેગ. અઢારસો ચોસઠમાં સુધારક જનૂન દાખવતા દાંડિયો પખવાડિકનો પ્રારંભ. પરંતુ અઢારસો પંચોતેર પછી સુધારા વિશેનો ભ્રમ ભાંગતા ઉત્તરવય એમનું વિચાર પરિવર્તન. આર્યધર્મ અને સંસ્કૃતિના પુનરુત્થાનને સ્વધર્મ ગણ્યો. અઢારસો બ્યાસીમાં પ્રતિજ્ઞા ત્યજી ગોકુલદાસ તેજપાળના ધર્માદા ખાતામાં મંત્રીપદે નોકરીનો કામનો સ્વીકાર કર્યો. અર્વાચીન યુગનો રીતસરનો પ્રારંભ નર્મદથી થયો છે. મધ્યકાળની ધર્મપરાયણતામાંથી સાહિત્યને સંસારાભિમુખ કરવાનો તેમજ સાહિત્ય સમજ અને સાહિત્ય વિષયમાં આમૂલ પરિવર્તન લાવવાનો એમનો પુરુષાર્થ ધ્યાનપાત્ર છે. વિવિધ પદ્ય સ્વરૂપો અને ગદ્ય સ્વરૂપમાં એમણે કરેલી પહેલને કારણે તેઓ અર્વાચીનોમાં આદ્ય અને નવયુગનો પ્રહરી ગણાયા છે. નર્મદના ગદ્ય લખાણોમાંના નિબંધોમાં રસપ્રવેશ અઢારસો અઠ્ઠાવન, પિંગળ પ્રવેશ અઢારસો સત્તાવન, અલંકાર પ્રવેશ અઢારસો અઠ્ઠાવન, નર્મ વ્યાકરણ ભાગ એક બે અઢારસો પાસઠ, વર્ણ વિચાર અઢારસો પાસઠ, નાયિકા વિષય પ્રવેશ અઢારસો છાસઠ જેવા કાવ્યશાસ્ત્રીય સિદ્ધાંતલક્ષી નિબંધ ગ્રંથોનું ઐતિહાસિક મહત્વ છે. એમના તરફથી આ વિષયનું પાયાનું ને પ્રાથમિક જ્ઞાન ઉચિત પરિભાષામાં આપણને પ્રાપ્ત થયું છે. ઋતુવર્ણન અઢારસો એકસઠ, હિન્દુઓની પડતી અઢારસો ચોસઠ, કવિચરિત અઢારસો પાંસઠ, સુરતની મુક્તેસર હકીકત અઢારસો પાંસઠ, ઇલિયટનો સાર અઢારસો સિત્તેર, મહિપતરાવ રૂપરામ મહેતા અઢારસો સિત્તેર, મહાપુરુષોના ચરિત્ર અઢારસો સિત્તેર, મહાભારતનો સાર અઢારસો સિત્તેર, રામાયણનો સાર અઢારસો સિત્તેર, સાર શાકુંતલ અઢારસો એક્યાસી, ભગવદ્ ગીતાનું ભાષાંતર અઢારસો બ્યાસી ઉપરાંત અઢારસો પચાસથી અઢારસો પાંસઠ સુધીના લખાણોના સંચયો નર્મગદ્ય અઢારસો પાંસઠ અને નર્મગદ્ય બે ઓગણીસો છત્રીસ એમના ગદ્ય ગ્રંથો છે. મારી હકીકત પશ્ચિમની ઢબે આત્મકથાનો નમૂનો પૂરું પાડતું આત્મચરિત્રાત્મક પુસ્તક છે. સત્ય, સંઘર્ષ અને ટેકથી ભરી જીવન સામગ્રીને એમણે એમાં નિખાલસપણે નિરૂપી છે. આત્મચરિત્રની બાબતમાં તેઓ ગાંધીજીના સમર્થ પુરોગામી છે. ઉપરાંત ઉત્તર નર્મદ ચરિત્ર પણ પ્રકાશિત થયેલું. સીધી ઉદ્બોધન શૈલીથી કાર્યક્ષમ બનતું, વિચારણાથી ચિંતનના સ્તરો વચ્ચે આંદોલિત રહેતું, કાવ્યાત્મકતા અને સૂત્રાત્મકતાથી કૌશલ્ય સાધતું એમનું ગદ્ય અહીં વ્યક્તિત્વની પ્રબળ મુદ્રાથી અંકિત છે અને વિષયને મુદ્દાસર રીતે વિકસાવતા જઈને ઉદાહરણોથી, સંદર્ભોથી અને વિષયને સ્પષ્ટ કરતું જતું હકીકતલક્ષી પણ છે. એમના સંશોધન સંપાદનોમાંથી નવ પ્રસ્થાનોનો અને એમની શાસ્ત્રીય દ્રષ્ટિનો, પદ્ધતિનો પૂરો પરિચય મળે છે. મનોહર સ્વામી કૃત મનહરપદ અઢારસો સાહીઠ, નર્મકોશ અંક એક અઢારસો એકસઠ, નર્મકોશ અંક બે અઢારસો બાસઠ, નર્મકોશ અંક ત્રણ અઢારસો ચોસઠ, નર્મકોશ અંક ચાર અઢારસો પાંસઠ, નર્મકથાકોશ અઢારસો સિત્તેર, દયારામકૃત કાવ્ય સંગ્રહ અઢારસો પાંસઠ, નાગર સ્ત્રીઓમાં ગવાતા ગીતોનો સ્ત્રી ગીત સંગ્રહ અઢારસો સિત્તેર, પ્રેમાનંદકૃત દશમ સ્કંદ અઢારસો બોતેર અને નર્મકોશની બૃહદ સંપૂર્ણ આવૃત્તિ અઢારસો તોતેર એમના સંશોધન સંપાદન ગ્રંથો છે. પૂરી શાસ્ત્રીય પદ્ધતિનો પરિચય કરાવતા આ કોશ ગ્રંથો અને સંશોધન સંપાદન ગ્રંથોનું ઐતિહાસિક રીતે પણ મહત્વ છે. ગુજરાતી ભાષા અને પ્રજા પરત્વેની એમની આસ્થા અને અસ્મિતાનું એ રૂડું પરિણામ છે. તુલસી વૈધવ્ય ચિત્ર સંવાદ રૂપે અઢારસો ઓગણસાઠ, રામજાનકી દર્શન અઢારસો છોતેર, દ્રૌપદી દર્શન અઢારસો ઇઠ્યોતેર, બાળકૃષ્ણ વિજય અઢારસો છ્યાસી, કૃષ્ણકુમારી એ એમના નાટકો સંવાદોના ગ્રંથો છે. સીતાહરણ અઢારસો ઇઠ્યોતેર સંવાદ અપ્રસિદ્ધ છે. રાજ્યરંગ ભાગ એક બે અઢારસો ચુંમોતેર અને ભાગ બે અઢારસો છોતેરમાં જગતનો પ્રાચીન અને અર્વાચીન ઇતિહાસ આલેખાયેલો છે. ધર્મ વિચારમાં તત્વચર્ચા વિષયક પક્વ અને પરિણત બુદ્ધિની પર્યેષણા છે. તો ગુજરાત સર્વસંગ્રહ તથા કાઠિયાવાડ સર્વસંગ્રહ એમના ઐતિહાસિક દ્રષ્ટિબિંદુથી લખાયેલા ગ્રંથો છે. આઠ મહિનાની સંધિવાની માંદગી પછી તેમનું અવસાન ફેબ્રુઆરી છવ્વીસ, અઢારસો છ્યાસીના રોજ બાવન વર્ષની વયે મુંબઈ ખાતે થયું. Thank you.